ચાંદીના ભાવમાં તોફાની તેજી. પ્રતિ કિલો ચાંદીનો ભાવ બે લાખ ચોપન હજારને પાર થયો. આજે એક જ દિવસમાં ચાંદીના ભાવમાં અગિયાર હજારનો ઉછાળો આવ્યો છે. સત્યાવીસમી ડિસેમ્બરે પણ ચાંદીના ભાવમાં ઓગણીસ હજારનો વધારો થયો હતો. આજે ફરી એક દિવસમાં ચાંદીના ભાવમાં અગિયાર હજારનો ઉછાળો જોવા મળી રહ્યો છે. ચાંદી સતત એક સપ્તાહથી ઓલ ટાઈમ હાઈ રહી છે. ચાંદીના ભાવમાં એક સપ્તાહમાં પિસ્તાલીસથી પચાસ હજારનો વધારો થયો છે. બે મહિનાની અંદર ચાંદીના ભાવમાં એક લાખનો વધારો. એક નવેમ્બર બે હજાર પચીસના રોજ પ્રતિ કિલો ચાંદીનો ભાવ એક પોઈન્ટ પાંચ લાખ હતો. ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ ચાંદીનો ભાવ બે પોઈન્ટ ચોપન લાખને પાર પહોંચ્યો છે. આજ વિશે વધુ વાતચીત માટે આપણી સાથે સંવાદદાતા અમિત અત્યારે લાઈવ જોડાયા છે સુરતથી. અમિત, ચાંદીનો ભાવ દિવસે ને દિવસે પોતાની તમામ સપાટી, પોતાની તમામ હદ વટાવી રહ્યો છે, ઓલ ટાઈમ હાઈ ઉપર જોવા મળી રહ્યો છે. ત્યાં સુરતમાં અત્યારે કઈ રીતની ખરીદદારી છે અને સાથે સાથે જ્વેલર્સ શું કહી રહ્યા છે?
ચોક્કસથી વાત કરવામાં આવે સોના અને ચાંદીના, એટલે બંને જે કિંમતી ધાતુ છે તે સતત ને સતત પોતાની જે સપાટી છે તે વટાવી રહી છે ને ઓલ ટાઈમ હાઈ સપાટી પર આજે બંને ધાતુનો ભાવ છે જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના જ્વેલર્સ સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. વિરેનભાઈ આપણી સાથે છે. વિરેનભાઈ, જે પ્રકારે સોનું ચાંદી વધે છે, કઈ રીતનો ભાવ અને કઈ રીતની અત્યારની ખરીદી?
અત્યારે આટલો ઊંચા ભાવમાં કસ્ટમરની જે ખાસ જરૂરિયાત છે તે લે છે અત્યારે, જેમ કે ખાલી મેરેજ છે તેના પૂરતી ખરીદી થાય છે, જેની જરૂરિયાત છે તે ખરીદી કરી રહ્યા છે. આજનો આપણે ભાવ જોઈએ તો સૌથી ઓલ ટાઈમ હાઈ આવ્યો છે સિલ્વર અને ગોલ્ડ બંનેમાં. સિલ્વર છે તે almost seventy eight to seventy nine dollars U S ટર્મ્સમાં આવ્યું છે, જે આપણે ઇન્ડિયામાં જોઈએ તો ઓલમોસ્ટ બે લાખ પચાસ હજાર ઉપર એક કિલો સિલ્વરનો રેટ આવ્યો છે. તે જ રીતે આપણે સોનામાં જોઈએ તો પિસ્તાલીસો ડોલર ઉપર ચાલી રહ્યું છે, જે ઇન્ડિયામાં અત્યારે સાડા ચૌદ લાખ ને પચીસ હજાર સુધી આવ્યું છે ભાવ સો ગ્રામ પ્યોર ગોલ્ડનો. એટલે બંને છે ધાતુ અત્યારે ઘણા ઊંચા હાઈ રેટ પર છે અને સપોર્ટ્સ એને ઘણો બધો મળી રહે છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં આપણે જોઈએ તો અત્યારે કન્ટ્રીઝ ઘણું આને બાય કરી રહ્યા છે, જેને સપોર્ટ મળે છે બંનેને. સિલ્વરની ખરીદી બહુ ઘણા ઊંચા પ્રમાણમાં છે. ચાઇના પણ ખાસું એવું સિલ્વર અત્યારે પરચેસ કરી રહ્યું છે ડેઇલી, તેને આને સપોર્ટ આપે છે રેટ માટે.
વિરેનભાઈ, જે પ્રકારે ચાંદીનો ભાવ વધે છે, છેલ્લા એક મહિનાની સરેરાશ જુઓ તો નેવું હજારથી લાખ જેટલો ભાવ છે વધી રહ્યો છે. લોકોની ખરીદી પર કેવી અસર થશે? કારણ કે સોના બાદ લોકો ચાંદીને અલ્ટરનેટિવ બનાવતા હતા, પરંતુ હવે ચાંદી પણ મોંઘું થાય છે.
એ સિલ્વર પણ ઘણું જ અત્યારે ઊંચું આવી ગયું છે, જે પહેલાં સસ્તું મનાતું હતું હવે ઘણું એફોર્ટની બહાર આવે છે સિલ્વર, કારણ કે જેમ ગોલ્ડ હોય તો એ લોકો સિલ્વર જ્વેલરી તરફ વળ્યા હતા, કસ્ટમર સિલ્વર જ્વેલરીને પ્રિફર કરતા હતા. હવે આજે એવું થઈ ગયું છે કે સિલ્વર જ્વેલરી પણ ઘણી મોંઘી થવા માંડી, કારણ કે ભાવ ઘણો ઊંચો થઈ ગયો છે. એટલે હવે કસ્ટમર જે ઓપ્શન શોધી રહ્યા છે લાઇટ વેટ જ્વેલરીનું શોધી રહ્યા છે કે જેને બજેટમાં આવી શકે. અમે લોકો આવી કન્ટિન્યુઅસ ઇન્વેન્ટ કરતા રહેતા હોય છે, એટલે લાઇટ વેટ જ્વેલરી અત્યારે બહુ ચાલે છે.
ગોલ્ડ અને સિલ્વર બંનેમાં જ.
જે લાઇટ વેટની જે તમે વાત કરી તો એમાં કયા કોન્સેપ્ટ છે કે લાઇટ વેટ એટલે હલકી દેખાતી જ્વેલરી હેવી લુક આપી શકે ખરી?
યા યા જેમ કે આપણે કલેક્શન કર્યું છે સાતથી આઠ ગ્રામમાં નેકલેસનું કલેક્શન, જે હેવી લુક આવે છે. એટલે એવું નહીં કે લાઇટ વેટ છે એટલે બિલકુલ ડેલિકેટ દેખાય એવી રીતે નહીં, પણ લાઇટ વેટમાં પણ હેવી લુક આપે તે રીતે, ફેલાવટ એનો સારો દેખાય એ તે રીતે હેવી લુક દેખાય છે, તે રીતે આખું કલેક્શન કર્યું છે.
અને વિરેનભાઈ, બીજી જો વાત કરીએ, ચાંદી અને સોનું બંને પોતાની સપાટી રોજે રોજ વટાવી રહ્યું છે અને ખરીદવામાં મોંઘું છે, તો આ બંને ધાતુનું અત્યારે કોઈ અલ્ટરનેટિવ બની રહ્યું છે ખરું?
પ્લેટિનમ એક સમજાય છે કે જે ગોલ્ડ કરતાં અડધી પ્રાઇસમાં ચાલી રહ્યું છે. લોકો પ્લેટિનમ જ્વેલરીની પણ ખાસી ડિમાન્ડ આવી છે ગોલ્ડ વધ્યું તેના પછી. સિલ્વરનું અલ્ટરનેટ તો બીજું કોઈ મેટલ નથી આવતું કે આપણે એનાથી પણ સસ્તું આપણે કોઈ જોઈ શકીએ જ્વેલરીમાં, પણ ગોલ્ડ માટેનું અલ્ટરનેટ છે આ પ્લેટિનમ, જે લોકો ઘણું અત્યારે બાઇંગ કરે છે પ્લેટિનમની અંદર.
પ્લેટિનિયમની જો તમે વાત કરી તો શું લાગે છે, હવે ચાંદીની જેમ પ્લેટિનિયમ પણ આગામી દિવસોમાં ભાવ વધી શકે ખરા આપના અનુ અનુમત અનુસાર?
પ્લેટિનમ એવું રેર ધાતુ છે કે જે બહુ જ લિમિટેડ ક્વોન્ટિટીમાં અવેલેબલ છે. તેનો ભાવ આપણે જોઈએ તો ઘણા સમયથી નીચો હતો અને સ્ટેબલ રેટ હતો, પણ હમણાં લાસ્ટ છ મહિનામાં તમે જોશો તો ઘણો વધારો ઓલરેડી આવી ગયો છે પ્લેટિનમમાં. જે ચાર હજાર પિસ્તાલીસો રૂપિયા હતા તે આજે ઓલમોસ્ટ આઠ હજાર રૂપિયા પર પહોંચી ગયું છે, એટલે તેમાં પણ વધારો ખાસો જોવા મળેલો છે. છતાં પણ આજના દિવસે આપણે જોઈએ તો ગોલ્ડ કરતાં તે ઓલમોસ્ટ હાફ રેટ પર ચાલી રહ્યું છે, એટલે એફોર્ડેબલ થઈ શકે એવું છે આજે પણ.
દર વર્ષની જેમ જે કમૂરતા બાદ લગ્નસરાની સિઝન આવે છે અને અત્યારે કેટલી અસર જોવા મળી રહી છે ખરીદી પર, કેમ કે ભાવ વધી રહ્યા છે ને હવે લગ્નસરાની સિઝન આવશે તો તમારે ત્યાં કેટલી અસર થઈ છે?
આપણે કસ્ટમરમાં જેને જરૂરિયાત છે તે જ લોકો રહે છે, એટલે અને જેને આમ શોખથી જેને ગિફ્ટિંગ આપવું હોય છે ને એ બધું ગિફ્ટિંગમાંથી અત્યારે કોઈ લેતું નથી. અને જ્વેલરીમાં એટલે થોડું ડેફિનેટલી પચીસ ત્રીસ ટકાનો ઘટાડો તો થયો જ છે વોલ્યુમમાં અમે લોકો જોઈએ છે તો, બટ અગેન જેને જરૂરિયાત છે તે જ અત્યારે બાય કરી રહ્યું છે.
જી, ચોક્કસથી. આ હતા સુરતના જ્વેલર્સ વિરેન ચોકસી કે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે સોનું ચાંદી છે તે ખૂબ વધી રહ્યું છે, તેના અલ્ટરનેટિવ તરીકે પ્લેટિનિયમનો ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ છેલ્લા છ મહિનામાં પ્લેટિનિયમના ભાવમાં પણ વધારો થયો છે, કારણ કે પ્લેટિનિયમની ડિમાન્ડ છે વધી રહી છે. એક તરફ સોનાનો ભાવ વધ્યા બાદ ચાંદીની ડિમાન્ડ વધી હતી અને હાલ ચાંદીનો ભાવ આસમાને છે, ત્યારે હવે પ્લેટિનિયમનો અલ્ટરનેટિવ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે અને તેનો પણ ભાવ છે તે વધી રહ્યો છે. જી.
જી જી અમિત, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે.